વિક્રમ ઠાકોર જે ગુજરાતના સુપરસ્ટાર હીરો કહેવાય.
જય માતાજી મિત્રો, જય ઠાકોર સમાજ. તો મિત્રો, આપણા બધાના સુપરસ્ટાર સિંગર એવા વિક્રમભાઈ ઠાકોર અને મિત્રો ઠાકોર સમાજના એકેય પણ કલાકારોને મિત્રો વિધાનસભા સત્રમાં જે લોકોને સન્માનિત કર્યા બધા સમાજના કલાકારોને, તેમાં મિત્રો ઠાકોર સમાજના કલાકારને સન્માનિત કરવામાં નથી આવ્યા. તે હેતુથી મિત્રો SB HINDUSTANI TEAM દ્વારા મિત્રો શું કહેવામાં આવ્યું તે મિત્રો તમે આ લાઈવ વિડીયોમાં જોઈ શકો છો. તો દોસ્તો, વીડિયો જોતા પહેલાં જો તમે આ ચેનલમાં નવા આવ્યા હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો ચાલો મિત્રો વીડિયો સ્ટાર્ટ કરીએ.
જય માતાજી. અમારી SB HINDUSTANI TEAM તરફથી અમારા ચાહક મિત્રોને જણાવવાનું કે હાલમાં સરકાર દ્વારા જે પણ કલાકારોને વિધાનસભા સત્રમાં આમંત્રિત કરી સન્માન કરવામાં આવ્યું તે કામ અમે આવકારીએ છીએ, પણ વિક્રમ ઠાકોર જે ગુજરાતના સુપરસ્ટાર હીરો કહેવાય એમને આમંત્રિત ના કર્યા અને એમને આજે જે પણ મુદ્દો ઉઠાવ્યો છે એમાં એમને ન્યાય મળે અને સાથે સાથે સરકારશ્રી દ્વારા નાના મોટા તમામ અઢારે વર્ણના કલાકારોનું સન્માન કરવામાં આવે તેવી અમારી ટીમની લાગણી અને માગણી સરકારશ્રી પાસે છે. અને આ કાર્યમાં અમારી SB HINDUSTANI TEAM વિક્રમ ઠાકોર અને નાના મોટા તમામ અઢારે વર્ણના કલાકારો સાથે હંમેશા રહેશે.
ਸਰਕਾਰ ਤਾਂ ਸਾਡੀ ਆਪਣੀ ਐ, ਉਤੋਂ ਬੰਦੇ।